પૂજારી રે પૂજારી,
એ પૂજારી ને ભાઈ પૂજારી,
શિવ શંકર નો પૂજારી.
હું તો શિવ શંકર નો પૂજારી.
ચેલકીના અમે એક મંદિર દેખાવી ના અને એ આપણે આપણા બાપના કરી જ આવી ના, બરોબર? ચાલો તો મંદિર તો બહુ ગંદા હે, તો પેલા સફાઈ બફાઈ કરવા પડેગા ના, તો આવડતા હે ના સફાઈ કरूंगा. ચાલો ચાલો સફાઈ કરવા મળો. કેમ તો હાલતી ના થાવે ના. ના ના ઉભા રહો, મેં મંદિર સાફ કરી નાખ્યું ના. એ પકડો. હે પૂજારી રે મારે પૂજારી, થઈ ગયા મંદિર સાફ. તો તમારે હવે શું ખાવી ના હે? લાડવા ખાવા કે પેંડીના ખાવીના? લાડવા ખાવીના, એમાં ખંડક નહીં કરવીના, પેંડા ખાવીના. આ કઈ આવ્યો નહીં આવ્યો? હવે સાદા વગાડે તો શું? આ કરતો આ જો આ કરી લે, બે બે ખાઈ તો જરા નથી. આમાં આમ જ ખાવો છે તારે? આવ ખવડાવી દો લે. તો આપણે કાંઈક રસોઈ બસોઈ બનાવવી પડશે ને, તો ગામમાં જ આવી ના દક્ષિણા બક્ષિણામાં જે આવી ના લઈને આવી ના, તો આપણે પછી રસોઈ બનાવી ના, બરોબર? લાવો આવી જાઓ, લેત જાઓ. તો હાલો હવે હું પૂજા કરવા બેસી જાઉં.
શિવ રે શિવ રે બાબા.
એ આવ્યા પેલા રે વનારે અજમલ ફરી રે વયા. એ સામે દેખાય એક મંદિર, પેલા રે વનારે અજમલ ફરી રે વયા.
સામે દેખાય એક મંદિર, પેલા પેલા બન્યો ફરી રે.
હા, સામે એક ધજા દેખાય. ધજા હશે તો મંદિર પણ જરૂર છે, માટે લાઈ જઈને ત્યાં પૂછી જાઉં. પૂજારી બાપુ, એ પૂજારી બાપુ, પૂજારી બાપુ હો!
કોણ છે ઈ રાતના 12 વાગે?
રાજા અજમલ.
અરે ગમે તે હોય આવે, સવારે દી ઉગે.
અરે પૂજારી બાપુ, દી તો ક્યારનો માથે ચડી આવ્યો છે, તમે ઊભા થઈને જોવો તો ખરા.
શું વાત કરો ભગત, તપાસ કરવી જોઈએ. હો એલા આ તો હવા પર બપોર થઈ ગયો. બોલો બોલો ભગત.
અરે પૂજારી બાપુ, આ મંદિર શાનું છે?
અરસ પથ્થરનું ભગત.
અરે પૂજારી બાપુ, એમાં મૂર્તિ શાની છે?
અરે ભગત, તમે ગાંડા લાગો. તો મંદિર આરસ પથ્થરનું હોય તો મૂર્તિ પણ આરસ પથ્થરની જ હોય ને.
અરે પૂજારી બાપુ, હું તમને એમ પૂછું છું કે તમે ક્યાં ભગવાનની સેવા પૂજા કરો છો?
તો એમ પહેલાથી પૂછો ને. અહીંયા હું શિવ શંકરની આમ પેટની.
અરે પૂજારી બાપુ, જો તમે શિવશંકરની અહીંયા પૂજા કરતા હોય તો મારે પણ અહીંયા તપ કરવા બેસવું છે અને આરતી પણ ઉતારવી છે.
એવું છે.
હા,
જીગર બીગર છે. જો અહીંયા જંગલ છે, અહીંયા હાવજ આવે, દીપડા આવે અને સોર લૂંટારા આવે, એનાથી બસવાની તેવડ છે? હે, આમ તો જો ભાગી જાવ ને, આમ તો સટકી જાવ ને, ક્યારેક મંદિરના ટોચ ઉપર દેખાય ને, ક્યારેક ભોય તળિયામાં હોય. તમારે છે તેવડ એમ તો શી કરવા જઈ આવો, મારી ક્યાં ના છે, સટકવાની તૈયારી રાખજો.
તમારે હોય એવું બધું, અમારે એવું કઈ ન હોય.
હે શિવશંકર, ઓમ જય ભોળા શંકર, પ્રભુ જય ભોળા શંકર. અખંડ આરતી તમારી, નવખંડમાં નામ તમારું, શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર. એવા દુખિયા આવે દાદા તમારે શરણે, શિવ શંકર ભોળા, પ્રભુ શિવ શંકર ભોળા. દુખિયાના દુઃખને મટાડો, વાંજિયા મેણા ભાંગો, શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર.
શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર રાજા. વાંજિયા મેળા ભાંગો, વાંજિયાને પુત્ર આપો, શિવ શંકર ભોળા, ઓમ જય ભોળા.
એવા આવે દાદા તમારે શરણે, શિવ શંકર ભોળા, પ્રભુ શિવ શંકર ભોળા. વાંજિયાને પુત્ર આપો, વાંજિયા મેણા ભાંગો, શિવ શંકર ભોળા, પ્રભુ શિવ શંકર ભોળા.
હે શિવ શંકર ત્રિપુરારી, જાગો ને ત્રિશુલધારી.
શિવ શંકર ત્રિપુરારી, જાગો ને ત્રિશૂળધારી.
હે વીરવંદન અલખ નિરંજન, લખ લખ વંદન ગિરનારી. હે શિવ શંકર ત્રિપુરારી, જાગો ને ત્રિશુલધારી.
હે શિવ શંકર.